દોસ્તો, દરેક વસ્તુનો ઈલાજ છે, દરેક બીમારીનો ઈલાજ છે. ઘણી વખત ઘણા બધા લોકો એવું વિચારતા હોય કે મને આ બીમારી થઈ છે તો હવે આનો ઈલાજ નહીં મળે, તો એનો ઈલાજ પણ મળી જાય છે. એ રીતના જ આજે આપણે મેં હમણાં ઘણા વિડીયો મૂકેલા છે જેમાં ગેસ માટેનો ઈલાજ, પાચન ક્રિયા માટેનો યોગ મૂક્યો, પગના દુખાવાના યોગ. એ રીતના આજે જે યોગ છે એ તમારા આંતરડા માટે, પેટની અંદર રહેલો જે કચરો છે એને કાઢવા માટેનો યોગ છે. અને એ યોગ તમને સવાર સવારમાં કરશો એટલે તમારું જે મળ છે જે સાફ નથી થતું, બહાર નથી નીકળી શકતું, કબજિયાત સ્વરૂપે એકદમ બરડ હોય, મસા થઈ જાય, હરસ થઈ જાય, એ પ્રકારની તકલીફો તમને થાય તો એમાં તમને ખૂબ રાહત આપશે અને નેચરલી તમારી કબજિયાત ઠીક થઈ જશે. વધારે દવા કે એવું કંઈ કરવાની જરૂર પણ નહીં પડે. ધ્યાન રાખવું, રોજ સવારમાં ઉઠીને 5 મિનિટ આ પ્રકારના યોગ 10 મિનિટ માટે તો કમસે કમ કરી લેવા. આ યોગ છે મલાસન. હવે મલાસન કઈ રીતના કરવું, બે વસ્તુનું ધ્યાન રાખવાનું છે. એક તો તમારે પાણીનો ગ્લાસ અથવા તો કળશો, જે પણ તમારા ઘરમાં કળશો અવેલેબલ છે એ કળશાનો ઉપયોગ તમારે કરવાનો છે પાણી પીવા માટે. આ યોગ કરતા સમયે તમારે પાણી પીવાનું છે, જેથી તમને ફાયદો ડબલ મળશે. હવે કઈ રીતના પહેલા કરવાનું છે, પહેલા એકદમ સ્ટ્રેટ ઊભા થવાનું છે, ત્યાર પછી બંને પગ છે એને નોર્મલ આ રીતના આ દિશામાં રાખવાના છે, થોડા નજીક આમ થોડા દૂર એ રીતના. પછી આ રીતના નીચે બેસવાનું, બંને હાથનો પોઝિશન આ રીતના કરવાની છે. એક હાથની કોણી છે એક પગના આ ભાગ ઉપર, એક હાથની કોણી આ ભાગ ઉપર, બંને હાથ આ રીતના રાખવાના છે. તમે આ સમય દરમિયાન તમારા મોબાઈલનો ઉપયોગ પણ કરી શકો. જેમ કે આ રીતના તમે બેઠા છો, મોબાઈલનો હવે તમારે ઉપયોગ કરવો છે તો કોઈ પણ રીતે તમે મોબાઈલનો આ રીતના ઉપયોગ કરી શકો છો. અને એ સમય દરમિયાન જ મોબાઈલનો ઉપયોગ કરતા કરતા અથવા તો મોબાઈલ સાઈડમાં મૂકી તમે એક કળશા જેટલું, 2 ગ્લાસ અથવા એક કળશા જેટલું પાણી લેવાનું. ધીરે ધીરે ઘૂંટ ભરતા ભરતા મોં ઉપર કળશો, આ ગ્લાસ કે કળશો ટચ થાય એ રીતના તમારે ઘૂંટ ભરતા ભરતા ધીરે ધીરે પાણી પીવાનું છે. આ પોઝિશનમાં ધીરે ધીરે પાણી પીવામાં આવે તો આનાથી એ પાણી નીચે તરફ જશે, આપણા આંતરડામાં જશે. આંતરડાની જે અંદરની જે દિવાલો છે અથવા પડ છે એની અંદર જે કચરો મળ ચોંટેલો છે એ મળને નીચે તરફ ધકેલશે. ધીરે ધીરે મળ નીચે તરફ જતા તમને પ્રેશર આવશે, એટલે 3-4 મિનિટ 5 મિનિટની અંદર જ તમે જશો ડાયરેક્ટ જ પેટ સાફ કરવા માટે. તો આ ક્રિયા છે એ ક્રિયા ખાસ ઇમ્પોર્ટન્ટ કોના માટે છે? જેમને પેટની અંદર આ પ્રકારની બીમારી છે, કબજિયાત રહે છે એમના માટે. હવે આ યોગ છે એ લોકો નહીં કરી શકે જેમને ગોઠણની તકલીફ છે, કારણ કે ઘૂંટણની તકલીફ હોય, નીચે બેસી ન શકતા હોય, આ પોઝિશનમાં વધારે રહી ન શકતા હોય, એ લોકો તો ડેફિનેટલી આ યોગ કરી શકવાના નથી. તો એમણે 2 ગ્લાસ જેટલું નીચે આ રીતના નીચે બેસી, 2 ગ્લાસ આ રીતના પણ ન બેસી શકો તો દિવાલનો સહારો લો. આપણી દિવાલ છે, આનો સહારો લઈ તમારે આ રીતના બેસવાનું છે. આ રીતના તમે બેસી ગયા, 2 ગ્લાસ જેટલું પાણી છે, એ 2 ગ્લાસ જેટલું પાણી તમારે નીચે બેસી આ રીતના ઘૂંટ ભરતા ભરતા પીવાનું છે અને આ રીતના થોડી વાર માટે બેસવાનું છે. આ રીતના બેસવામાં આવે તો તમારા શરીરની અંદર જે કચરો જામેલો છે એ ધીરે ધીરે નીચે તરફ ગતિ કરી નીકળી જવાની જે પ્રોસેસ છે એ ફાસ્ટ થઈ જશે, કબજિયાત મુક્ત તમે થઈ જશો. આ હું તમને વચન આપું છું. એક વાતનું ધ્યાન રાખો, શરીરમાં બહાર ક્યાંય તમને ડાઘ હોય કે એવું કંઈ પણ તકલીફ હોય, ચામડીમાં ક્યાંય રોગ થયો છે તો તમને એવું ધ્યાનમાં આવશે કે ચામડીમાં રોગ થયો છે, ચામડીમાં અહીંયા ફેસ ઉપર ડાઘ પડ્યો છે, પણ અંદર જે થયું હશે એ ત્યારે જ ખ્યાલ આવશે જ્યારે એ સ્વરૂપ વિકરાળ બનશે. કબજિયાત થઈ છે, ધીરે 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 એનું સ્વરૂપ વિકરાળ બને ત્યારે ખ્યાલ આવે કે યાર હવે તો પેટ સાફ થતું નથી, એ હમણાં નથી ચાલુ થયું, વર્ષોથી ચાલુ થયું છે. તમે વર્ષોથી એક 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 આ રીતના ભેગું થયું હોય, એક એક લાકડી તમે એકઠી કરો તો આવડો મોટો ભારો બને, બરાબર? એ રીતના કબજિયાત થોડી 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 વધીને આટલો વિકરાળ સ્વરૂપ ધારણ કરે ત્યારે લોહી બગાડ થાય, ગેસ થાય, એસિડિટી થાય, હાઇપર એસિડિટી થાય, એટેક આવે. આ તમામ વસ્તુ પેટથી જ ચાલુ થાય છે. એટલે યોગ કરો અને રોગ ભગાવો, આ સૂત્રને તમે તમારા ઘરમાં ક્યાંય લખીને રાખો, નહીતર જીવન જીવવું મુશ્કેલ બની જશે. આ વિડીયો બધા સુધી શેર કરો, લાઈક કરો અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરો.